હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ પણ વાલા મોજમાં રહેવું હો. તો આજે છે ધૂળેટી અને કલરે રમીને વહી આવ્યા અને હવે આ દાદા આવ્યા છે અમારે હારે કલરે રમવા. તમે શું કહો છો, રમ્યા કલરે?
હા, રમ્યા હો.
એમાં નાઈન વી આવ્યા, ટોપી બોપી ઠપકારી છે હો. ટોપી પણ લાવ્યા, પણ બહારના દેશની છે. બોલો, અમારે આ દાદા છે ને ધૂળેટી આવે એટલે કલરે રમી લે, પછી પાછા નાઈ નાખે,
આમાં જઈ
એવું છે.
કોપી લાઈક આવે, કોપી લાઈક આવું.
તો આજ તો ધૂળેટીની રજા હતી.
પછી શેરમાં દબાવવાનું.
બપોર સુધી રમ્યા ધૂળેટી અને હવે વયા જઈ વાડીમાં
આવે ડાઉન આવું છે.
જાહેર વાઢવા. એટલા માલ છે ને એ ભૂખ્યા થયા હો. એમ તો 3 વાગે પાછું એને ખવડાવ્યું હતું. હારના ખવડાવી દઈ 5 વાગ્યા એટલે પછી સાંજે પાછું નીરી દેવી એટલે સવાર પડી જાય. તો હાલો દાદા, હવે જાહેર વાઢી આવી.
હા, વાઢી આવ્યો.
હાલો, તો તમે આવો છો ને ગાડી લઈને? હે?
હા હા હા, આવો ને.
પૂળો લઈ લેજો ઉપડે ઉડો. દાદા અમારે ભલા માણા લાગે હો. હા, જાહેર વાઢે એટલે
કાઢ નાખે ભૂકા.
ભૂકા કાઢ નાખે ભલા માણા. એક હાથે જાહેર પકડે ને બીજા હાથે દાંતડું પકડે, ખાડ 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 કરતા. આપણે તો અહીંયા અડધે હોય તા દાદા આખો કેરો ઉતારી નાખે. બોલો, આવું છે અમારા વિના દાદાનું. તમારે જાહેર બાર વાઢવાની હોય તો પાછા કેવડાવજો.
હા, એ તો સાંજે કહેવાય. હા, એટલે લઈ લે.
તો હવે પાછા લીધા દાદા ડાળિયા.
હા.
દાંત નથી તોય ડાળિયા ખાય એમ. બોલો, તો ખજૂર ખાવા દાદા?
નહીં, ખજૂર નહીં ખાય.
ખજૂર ના પડે, ડાળિયા તેને વધારે ભાવે.
પ્રિય પ્રિય ડાળિયા એમ.
આ ડાળિયા અમારા વિના દાદાના એકદમ ફેવરિટ, ફેવરિટ કહેવાય, ફેવરિટ. અને અરે ખજૂર ન ખાય, ધાણી હોય તો હાલે પાછી. ધાણી હાલે દાદાને, અમારે વિના દાદાને. તમારે ક્યારેક જાહેર વાઢવાની હોય તો પાછા ફોન કરજો.